દિવાળીની રાત્રે ભરૂચમાં આગની તેર ઘટનાઓ. ફટાકડાના કારણે સૂકા કચરા અને છત પર આગ લાગી, ફાયર બ્રિગેડની તત્પરતાથી મોટી જાનહાનિ ટળી. દિવાળી પર્વની ઉજવણી દરમિયાન ભરૂચ શહેર અને આસપાસના વિસ્તારોમાં ફટાકડાને કારણે કુલ તેર જેટલા સ્થળોએ આગ લાગવાના બનાવો નોંધાયા હતા. આ બનાવોમાં મુખ્યત્વે સૂકા કચરાના ઢગલા, ઝાડની પાંદડીઓ અને મકાનોની છત પર આગ લાગી હતી. આગની જાણ થતાં જ ભરૂચ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ઇન્ચાર્જ ફાયર અધિકારી શૈલેષ સાંસિયાએ જણાવ્યું હતું કે તહેવારને ધ્યાનમાં રાખીને વધારાના સ્ટાફ સાથે ત્રણેય શિફ્ટમાં ટીમો તૈનાત હોવાથી તાત્કાલિક પ્રતિસાદ આપી શકાયો હતો. ફાયર ફાઇટરોની સમયસરની કામગીરી અને લોકોની જાગૃતિના કારણે આ તેર બનાવોમાં કોઈ જાનહાનિ કે મોટી આર્થિક નુકસાની થવા પામી નથી, જે ભરૂચ શહેર માટે રાહતજનક બાબત ગણાય છે. નાગરિકોને ખુલ્લી જગ્યાએ અને આગ પ્રવૃત્ત પદાર્થોથી દૂર ફટાકડાનો ઉપયોગ કરવા અપીલ કરવામાં આવી છે.
મારું નામ શૈલેષ સાંસિયા છે. હાલ ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ગ- ગત દિવાળી દરમિયાન અમે અ, સાત બાય ચોવીસ કલાક ફરજ બજાવી છે, જેમાં પ્રજાનો પણ સાથ સહકાર અમને મળેલો છે. તેર જેટલા કોલ અમને પ્રાપ્ત થયેલા છે ભરૂચ શહેરમાં, જે અમે શાંતિપૂર્ણ રીતે ઓલવી, કોઈ જાનહાની એમાં થયેલ નથી. અને અમારી સાથે લોકલ ઇન્સ્ટિટ્યૂટના છોકરાઓ પણ વોલન્ટિયર તરીકે જોડાયા, તેમણે પણ અમને સાથ સહકાર આપ્યો. તેમને પણ આ ફાયર ડિપાર્ટમેન્ટમાં લાગે એટલે એ વિશેની અમને રુચિ હતી ને વોલન્ટિયર તરીકે એ લોકોએ એમની ફરજો બજાવી. આ પાંચ દિવસ પાંચ દિવસ દરમિયાન એક રીતે કહેવા જઈએ તો આપણી જે પણ દિવાળી ગઈ, શાંતિમય રીતે પસાર થઈ છે, કોઈ જાનહાનિ થયેલ નથી.